ડભોઈ તાલુકાના કુઈ અને હાંસાપુરા રેલવે ફાટક નંબર તેત્રીસ કરનાળાનું છેલ્લા ત્રણ મહિનાથી કામગીરી શરૂ કરવામાં આવી છે જે કોન્ટ્રાક્ટર દ્વારા ધીમી ગતિથી કામ ચાલતું હોય જેને લઈને હાસાપુરા ગામના લોકો પરેશાન થયા ગયા છે અને જે ડાયવર્ઝન આપેલું છે ધુવાવી અને અંબાવ ગામ પાસે ડાયવર્ઝન આપેલું છે જે બાર કિલોમીટર ફરી અને ગ્રામજનો જવું પડે છે મહિલાની ડિલિવરી કે દવાખાના દર્દીઓ માટે ઇમરજન્સી હોય તો પણ એકસો પણ ફરી ફરીને આવતી હોય અને પ્રજાનો સમય અને પૈસા સાથે તકલીફોનો સામનો કરવો પડે છે એક તરફ રેલવે તંત્ર દ્વારા ફાટક મૂકશું ગુજરાત નંબર વન બનાવવાનું હોય જેને લઈને ઠેર ઠેર ફાટકો હોય ત્યાં ઘરનાળાની કામગીરી ચાલુ કરવામાં આવી છે ધીમી ગતિથી કામ ચાલતું હોય જેને લઈને ગ્રામજનો પરેશાન થઈ ચૂક્યા છે પાસે આવેલી રેલવે ફાટક નંબર ગરનાળાની કામગીરી છેલ્લા ત્રણ મહિના ઉપરાંત થી ચાલી રહી છે જેને લઈને ગ્રામજનોને અવર જવર કરવા માટે અને શાળાએ જતા તેમજ કામ ધંધે જતા લોકો અને ખેડૂતોને ખેતી માટે બાર કિલોમીટર ફરીને જવાનો વારો આવે છે જેને લઈને શાળાએ જતા વિદ્યાર્થીઓ પણ શાળામાં કેટલીક વાર મોડું થઈ જાય છે રેલવે તંત્ર દ્વારા વહેલી તકે આ કામગીરી પૂરી કરવામાં આવે તેવી હાસાપુરા ગામના લોકોની માંગ ઉઠવા પામી છે ત્યારે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે ત્યારે આ કામગીરી ક્યાં સુધી ચાલશે ક્યાં સુધી અને ગ્રામજનોને મુશ્કેલીનો સામનો કરવો પડશે ટેકનોલોજીના જમાનામાં પણ મંતર ગતિથી કામ ચાલતું હોય જેને લઈને કોન્ટ્રાક્ટર સામે ગ્રામ્યજનોમાં રોષ જોવા મળી રહ્યો છે ફઝલ રઝા ખત્રી ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી ડભોઈ હેલો આપ જે થી ફરતી કોઈ ડબોઈ જવા માટેનું જે ગરનાળું બને છે એ એકદમ ધીમી ગતિએ ચાલે છે અમારે કોઈ કેસ હોય ઇમરજન્સી એકસો આઠ બોલાવી હોય તો તકલીફ પડે છે તો કામ ઝડપથી થાય એવું કઈ વ્યવસ્થા કરો સારું કામ ચાલે છે આ ગરનાળું બનાવવાનું રેલ રેલવે નીચે આવવા જવા માટે વાહન વ્યવહારનું તો કઈ હોય તો કઈ રેન્જ ફરીને જાવ છો અમારે આમ થુવાવી જવું પડે કે આ બાજુ વસે ફરવું પડે કેટલા કિલોમીટર થાય એ બાજુ 12-13 કિલોમીટર જેવું થાય અને આમ ફરતી કોઈ વારું ચાલુ થાય તો અમારે શોર્ટમાં પડે કેટલે કેટલો સમય થાય જવાબ આમાં અડધો કલાક તો નીકળી જ જાય એમના રસ્તા કેવા છે એ બાજુ તો રસ્તા તો એવા જ છે એ બાજુ ધીમી ગતિ થી ચાલવું પડે એવું છે માંગ છે કામ જલ્દી થાય એ